લાજ બોલો લાજી લાગશે વાર, આવશે મજા. કારણ કે ભુજ બતાવું આવીએ એટલે મમવારા પાટીએ કલાપીર હોટલની સામે આપણે હરેશભાઈએ પણ દુકાન મોટી ખોલી હો ભાઈ, યાદ રાખી લેજો. હરેશભાઈ દુકાન મોટી ખોલી, એનાથી ચાય અને નાસ્તો અને પણ રસકટની દુકાન મોટી છે. તો ભાઈઓને ખાસ વિનંતી, જેટલો મારો અવાજ સાંભળે એને ખાસ કરીને ત્યાં ગાડીની લાઈન લાગે, આપણાથી પણ એને ભગવાન ભગવતી વધારે આપે અને વધારે એને સાથ ને સપોર્ટ દેજો, એટલો પણ યાદ રાખી લેજો યાર. મારા ભલે લાગશે વાર પણ આવશે મજા. ખેંગાપર ગામના હે, ખેંગાપર ગામ એટલે જોડાઈની બાજુવાળો તાલુકો ભુજ કચ્છ, એટલે પણ યાદ રાખી લેજો યાર. જય દ્વારકાધીશ, રાધે રાધે.